દાદા, તમે નાના હતા બરાબર, ત્યારે બધા મિત્રો તમે રમત શું રમતા હતા બધી?
બોલો. હમ અમે દડાગેડીની રમત રમતા, પછી ઓરકામડાની રમત રમતા.
હવે એમાં શું આવે દડા ગેડીમાં? એટલે હા
ઓરકામડો એટલે ઝાડવા ઉપર ચડી જવાનું અને ઝાડવાની જે ડાયરું હોય ને અહીંયાથી આમ નીચે ઉતરવાનું અને એક જણા ઉપર દા હોય એ આપણને અડવા ચડે, એ આપણા લીમડા ઉપર જેને અડે એના ઉપર દા આવે, પણ પછી બીજા બધા ડાયરું દ્વારા નીચે ઉતરી જાય.
હા હા હમ હા
તું સમજો, એવી એવા મોટા લીમડા હોય, પીપળું હોય, પીપળા હોય, એવા વખતમાં ઝાડે મોટા હતા, એને ઓરકામડાની રમત કહેવાય.
હા હમ આ ગેડી દડોનું તમે કીધું.
ગેડી દડો એટલે સામે સામા પટભેરું થાય, પાંચ જણા આ બાજુ હોય, પાંચ જણા આ બાજુ હોય, પછી દડાને આમ ઉત્તર દક્ષિણમાં લઈ જવાનો હોય.
હા હા
પાંચ જણા દક્ષિણમાં લઈ જવા હોય, ઓલા પાંચ જણા ઉત્તરમાં લાવવા, દડાને જવાનો છે. ડોટા બે ગેડી હોય લાકડાની મોટી મોટી વાંકી આમ.
હા હા હોકી રમે ને, હોકી રમે.
અત્યારે તમારે ઓલા કંઈક હેઠે હોકી રમો એ મારી તો એ રમત.
હા હા હા.
અને અમે તે તો રાતના જ નવરા હોય, રાતે જ રમત રમવાની. પછી ચંદ્રમાનું અંજવાળી હોય તોય ભલે ને અંધારી હોય તોય ભલે. તેથી તમારે આ બલ નહોતા ને, નાખ્યું સારી હતી, અંધારામાં ભારતા હતા.
એમ નહીં દાદા, એ જે તમે કીધું દડો, એ દડો હેનો બનતો હતો?
એ દડો લુગડાનો મોટો મોટો કરે, આમ ગાભો કરે અને એના ઉપર દોરીથી ગૂંથી લે. અને હા, કપડાં એવા જૂના ગોતી, હા, અને દોરી એવી ગોતે આપણે કાંઠાની કહેતા પહેલાં, અને સૂતરની હોય, એને ગૂંથી વાળે.
બધા કપડા તમે ગોઈતા હોય પછી એવા ટાઈટ બધા દોરા બાંધતા જાય. હા, અને પછી બાંધે.
એને એ અમને આવડતું, ગૂંથતાય આવડે. અત્યારે અમે એ દડો ગૂંથીએ અને જો બીજાને માર્યો હોય ને તો એને બે ભાન થઈ જાય, એટલો તો એ કઠણ દડો હોય.
વાહ ભાઈ વાહ. દોસ્તો, દાદાની પાસે આપણે આ બધી જૂની જૂની વાતો સાંભળી રહ્યા છે. પ્રભુ દાદા એ તો એક વિદ્વાન વ્યક્તિ છે, એમને સાંભળવા આપણા જીવતરનો લાવો છે. આ બધું સંભળાવું છું એટલા માટે કે તમને આ બધી વસ્તુમાં તમને અને મને એમ કહેવાય કે વિશેષ ઘણું બધું જાણવા મળે.